નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. સિદ્ધપુર એક હજાર વીસથી પંદરસો ને ચાલીસ, મોરબી બારસો પાંચથી પંદરસો ને ઓગણીસ, પાટડી બારસો એક્યાસીથી તેરસો ને ત્રેપન, જામજોધપુર આઠસો એકાવનથી પંદરસો ને છવ્વીસ, ધ્રોલ એક હજાર છોતેરથી પંદરસો ને સાત, ધારી બારસો સિત્તેરથી ચૌદસો ને એક્યાસી, વિરમગામ બારસો ચોર્યાસીથી ચૌદસો ને એકતાલીસ, જોટાણા તેરસો પિસ્તાલીસથી ચૌદસો, રાજકોટ બારસો પંદરથી પંદરસો ને એકાવન, ધંધુકા એક હજાર પચાસથી ચૌદસો ને છપ્પન, જેતપુર સાતસો ઇઠોતેરથી પંદરસો ને છેતાલીસ, ખાંભા અગિયારસો એકતાલીસથી ચૌદસો ને એકાવન, ધ્રાંગધ્રા એક હજાર પંચાણુંથી ચૌદસો ને સત્યાસી, આંબલિયાસણ બારસો એક્યાસીથી બારસો ને એક્યાસી, હળવદ અગિયારસો દસથી પંદરસો ને નેવું, જસદણ સાતસો પચાસથી પંદરસો ને એક, વાંકાનેર એક હજાર પચાસથી પંદરસો ને અડસઠ, અમરેલી સાતસો નેવુંથી સોળસો ને એક, જામનગર નવસોથી પંદરસો, પાટણ બારસો પચાસથી પંદરસો ને એકત્રીસ, બાબરા બારસો પચાસથી પંદરસો ને પચાસ, ભાવનગર નવસો પચાસથી ચૌદસો ને બાસઠ, અંજાર એક હજારથી ચૌદસો ને સાઠ, કાલાવડ અગિયારસોથી પંદરસો ને એકસઠ, હારીજ અગિયારસો પંચ્યાસીથી ચૌદસો ને બાવન, ચાણસમા બારસો છેતાલીસથી પંદરસો ને આઠ, થરા તેરસો પચાસથી ચૌદસો ને એકાવન, શિહોરી બારસો એકાવનથી તેરસો ને પચાસ, સાવરકુંડલા એક હજારથી સોળસો ને વીસ, મહુવા પાંચસો બાવીસથી ચૌદસો ને અઠ્યાવીસ, જામખંભાળિયા અગિયારસોથી અગિયારસો ને પાંસઠ, લખતર અગિયારસો પચાસથી ચૌદસો ને છત્રીસ, વિજાપુર એક હજાર પચાસથી ચૌદસો ને પંચાણું, કુકરવાડા બારસો સિત્તેરથી ચૌદસો ને પંચ્યાસી, ગોઝારિયા બારસો પચાસથી ચૌદસો ને સિત્તેર, વિસનગર એક હજારથી પંદરસો ને છાસઠ.